હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે એવી એક રેસિપી બનાવીશું જે ફક્ત આઠ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આપણે કેપ્સિકમ ડુંગળીનું શાક બનાવીશું. તો ચાલો બનાવીએ. તો અહીં મેં એક કેપ્સિકમ લીધી છે અને એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે. હવે આને આપણે પહેલાં પીસ કરી દઈશું. તો એના મેં ચોરસ પીસ કરવાની છું. તો બંનેને આ રીતે સારી રીતે ધોઈને અને કપડાથી લૂછીને મેં કોરા કરી દીધા હતા. હવે એને આવી રીતના ઊભી ઊભી સ્લાઇસ કરીને અંદરથી જે મરચાંના બી હોય એ આપણે કાઢી નાખવાના છે. અને આને આપણે જે ચોરસ જે આપણે પીઝા પર નાખીએ છીએ કે કોઈ આઈટમ બનાવીએ તો કે ચોરસ ટુકડા કરતા હોય છે, એ રીતના આપણે એના નાના નાના ચોરસ પીસ કરી દેવાના છે. નાના કે મોટા તમે તમારા ઈચ્છા મુજબ કરી શકો છો. તો અહીં મેં પહેલાં કેપ્સિકમ મરચાંના પીસ કરી દઉં છું અને પછી ડુંગળીના પીસ કરીશ. તો તમે જોઈ શકો છો આ રીતે મેં મીડિયમ સાઇઝના ચોરસ ટુકડા કરી લીધા છે. જો તમે બહુ ભૂખ લાગી હોય અને ફટાફટ કંઈક બનાવવું હોય તો તમે આ એક આઈટમ, આ રેસીપી બનાવી શકો છો અને ગેરંટી સાથે કહું છું કે બધા આંગળા ચાટતા રહી જશે એટલું ટેસ્ટી શાક બને છે. હવે આપણે આ જ રીતે ડુંગળીના પણ પીસ કરી લઈશું. તો એ મેં ડુંગળીની પહેલાં છાલ કાઢીને અને ઉપરથી એનું એકાદ બે કવર કાઢી અને એના પછી ચોરસમાં આપણે એના પણ પીસ પાડી લઈશું. તો આ રીતના ડુંગળીને આપણે ફોલી લેવાની છે. તો હવે આ પણ આપણા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આની અંદર આપણે દહીં એડ કરવાનું છે. તો એના માટે મેં એક મિક્સિંગ બાઉલ લઈશ. જો આ રીતના ડુંગળીના કટકા કરવાના છે. તો મિક્સિંગ બાઉલમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું, એટલે કે આશરે અડધો કપ જેટલું મેં દહીં લેવાની છું. એમાં હવે આપણે થોડા મસાલા એડ કરશું, જેમ કે ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર. આ બધુંને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે એનામાં થોડું ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. મીઠું આપણે કેપ્સિકમ મરચાં અને ડુંગળીને એડ થાય એટલું આપણે એડ કરવાનું છે. તો આ બધું મિક્સ કરીને આપણે જે કેપ્સિકમ અને ડુંગળી સમારીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે કરવાથી બધા મસાલા કેપ્સિકમ અને ડુંગળીમાં ભળી જશે અને એનો સ્વાદ ખૂબ જ અલગ આવશે. હવે આને આપણે એક બાજુ મૂકીને બેથી પાંચ મિનિટ સુધી એને થોડું મિક્સ થવા દઈશું. સાઈડમાં આને આપણે મૂકી દઈશું. હવે આપણે એક કઢાઈમાં બે ચમચા જેટલું તેલ લઈશું. એમાં તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું નાખશું. જીરું સતળાય એટલે ડુંગળી એડ કરશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તો ડુંગળીને આપણે થોડી શેકી લઈશું. ડુંગળી શેકાઈ જાય એટલે એમાં આપણે આદું અને લસણ જે મેં વાટીને તૈયાર કરી રાખ્યું છે એ અંદર એડ કરશું અને એને પણ થોડું શેકી લઈશું.
કોઈ અચાનક મહેમાન આવી જાય તો તમે આ રીતે આ શાક બનાવી શકો છો અને એટલું ટેસ્ટી બને છે કે બધા ખાતા જ રહી જશે. તો અહીં મેં એક નાનું ટામેટાને પણ ચોપ કરી દીધું છે. તમે એની ગ્રેવી પણ બનાવી શકો છો. અને ટામેટું ફટાફટ શેકાઈ જાય એટલે અંદર થોડું મીઠું એડ કરશું. મીઠું આ ખાલી ડુંગળી ટામેટાં પૂરતું જ એડ કરવાનું છે, કારણ કે આપણે પેલા દહીં અને કેપ્સિકમમાં તો એડ કર્યું હતું. હવે અહીંયા આપણે થોડા મસાલા જેમ કે ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને હળદર એ એડ કરી અને એને સારી રીતે શેકી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. ત્યારબાદ અહીં મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. તમારે જો કિચન કિંગ મસાલો હોય તો એ પણ એડ કરી શકો છો. તો આ રીતે સારી રીતે સાતળી જાય, તેલ જો છૂટું પડી ગયું છે તો અહીંયા મેં થોડુંક પાણી એડ કરીશ. તો અહીં મેં લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને બધું આ સારી રીતે શેકી લેવાનું છે. તો આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. હવે એમાં આપણે પેલું દહીં અને કેપ્સિકમ ડુંગળીનું મિશ્રણ એડ કરશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો છે ને એકદમ ફટાફટ તૈયાર થઈ જતી આપણી આ રેસીપી. હવે આમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરીને આને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી થવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે લગભગ, તો આપણે એને ખોલીને જોઈ લઈશું. તો આપણું આ કેપ્સિકમ અને ડુંગળી સારી રીતે ચડી ગયા છે. હવે એમાં મેં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ એમાં મેં ઝીણું સમારેલું લસણ, લીલું લસણ છે એ એડ કર્યું છે અને ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે. હવે છેલ્લે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું તો ખાંડ ખટાશને બેલેન્સ કરશે અને ખૂબ જ સુપર ટેસ્ટી એવો સ્વાદ આવશે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. જો તમારે આમાં ગ્રેવી જોઈતી હોય તો પાણી એડ કરી શકો છો, નહીં તો આ રીતે પણ તમે ખાઈ શકો છો. અને પણ મારા ઘરમાં બધાને રસાવાળું ખૂબ જ ભાવે છે, તો અહીંયા મેં થોડું પાણી એડ કરીશ. તો તમે તમારા ટેસ્ટ મુજબ પાણી એડ કરી શકો છો. હવે આ થોડું ઉકળી ગયું છે. હવે આને આપણે ગેસ પરથી ઉતારી લઈશું અને સર્વ કરી લઈશું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું અને ફટાફટ તૈયાર થઈ જતું એવું કેપ્સિકમ ડુંગળીનું શાક. આને તમે રોટલી, ભાત કે પુલાવ સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. Thanks for watching, bye.